તો રાજકોટ માર્કેટયાર્ડમાં કમિશન એજન્ટોની હડતાલનો અંત આવ્યો છે. કમિશન એજન્ટોને સત્તાધીશોએ ખાતરી આપતા આ હડતાલ સમેટાઈ છે. સત્તાધીશોની ખાતરી બાદ યાર્ડમાં રાબેતા મુજબ કામ શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જીરાના વેપારીઓ એજન્ટોને રૂપિયા પરત આપશે તેવી ખાતરી આપવામાં આવી. કમિશન એજન્ટો સાથે વેપારીઓએ કરોડો રૂપિયાની છેતરપિંડી આચરી હતી. છેતરપિંડી કરનારા જીરાના વેપારી ઢોલરિયા બંધુઓની ધરપકડ કરી લેવામાં આવી હતી. તો જે પ્રકારે આ સમગ્ર મામલો સામે આવ્યો છે અને હવે આખરે આ હડતાલ છે તે સમેટાઈ છે. સત્તાધીશોએ ખાતરી આપી છે અને તેને જ લઈને હવે આ હડતાલ સમેટાઈ છે અને હવે વધુ જે નિર્ણયો છે તે લેવામાં આવ્યા છે. હવે રાબેતા મુજબ કામ છે તે શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કમિશન એજન્ટોને સત્તાધીશોએ ખાતરી આપતા હડતાલ છે તે આખરે સમેટાઈ છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટ માર્કેટયાર્ડમાં કમિશન એજન્ટોની હડતાલનો અંત આવ્યો, શું વિગત?
ચોક્કસથી નેહા, જે પ્રમાણે જે હડતાલ હતી છેલ્લા એક અઠવાડિયાથી માર્કેટિંગ યાર્ડ ખાતે વેપારી એસોસિએશન દ્વારા હડતાલ પાડવામાં આવી હતી. 17 કરોડની છેતરપિંડી થઈ હતી, જેને લઈને ક્યાંક ને ક્યાંક વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો. અને છેલ્લા એક અઠવાડિયાથી જે રાજકોટનું બેડી માર્કેટિંગ યાર્ડ છે તેનું કામકાજ છે તે બંધ રાખવામાં આવ્યું હતું, એટલે કે યાર્ડનું કામ બંધ હોય કરોડો રૂપિયાનો વ્યવહાર છે તે ખોરવાયો હતો. પરંતુ જે વેપારીઓની માંગણી છે કે આરોપીઓને પકડવામાં આવે અને તેમના નાણાં છે તે પરત આપવાની યોગ્ય ખાતરી આપવામાં આવે ત્યારબાદ જ યાર્ડ છે તે ફરી ચાલુ કરવામાં આવશે. ત્યારે ક્યાંક ને ક્યાંક યાર્ડના જે ચેરમેન છે જયેશ બોઘરા દ્વારા મધ્યસ્થી કરવામાં આવી હતી અને જે પોલીસે આરોપીની ધરપકડ કરી હતી અને ત્યારબાદ જે પ્રકારે ખાતરી આપવામાં આવી છે કે વેપારીઓને તેમના નાણાં મળી જશે અને જેના જ કારણે ગઈકાલે બેઠક થઈ હતી અને આજથી જે યાર્ડ છે રાજકોટનું બેડી માર્કેટિંગ યાર્ડ છે તે ફરી ધમધમવા લાગ્યું છે. જી
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આપનો આભાર.